તો યાત્રાધામ દ્વારકામાં પણ ગુરુ પૂર્ણિમાને લઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. સવારથી જ મંદિરમાં લાંબી કતારો જોવા મળી. ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. ભક્તોએ ગોમતી ઘાટે સ્નાન કરી પણ આસ્થાની ડૂબકી લગાવી. તો યાત્રાધામ દ્વારકામાં 56 સીડીના દ્રશ્યો જ્યાં જોઈ રહ્યા છો ત્યાંથી એ 56 સીડીથી થઈ ભગવાનના દર્શન કરવા માટે મંદિરમાં ભક્તો પ્રવેશ કરે છે અને ત્યારબાદ મોક્ષ દ્વારેથી બહાર આવે છે. મોટી સંખ્યામાં અત્યારે ભક્તોનું ઘોડાપૂર જગતના નાથ એવા દ્વારકાધીશના દર્શન કરવા માટે ઉમટ્યા છે. તો ગોમતી ઘાટે લોકો પહોંચી રહ્યા છે. ગોમતી ઘાટે ચોમાસાને લઈને, વાતાવરણને લઈ દ્વારકામાં અત્યારે કરંટ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ દૂર સુધી ન જવા માટે પણ લોકોને કહેવામાં આવ્યું છે, પરંતુ તેમ છતાં આસ્થાની ડૂબકી લગાવતા ભાવિ ભક્તો અત્યારે દેખાઈ રહ્યા છે. વહેલી સવારથી જ ગોમતી ઘાટે નદીએ લોકોએ સ્નાન કર્યું છે.